નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આ શું છે? આ ગામ છે કે ગંદકીનું સામ્રાજ્ય? વિજાપુર કસબા વિસ્તારથી લઈને ચક્કર વિસ્તાર અને ચક્કર વિસ્તારથી દોશીવાળા તરફ જવાના માર્ગે અતિશય ગંદકીનો ફેલાવો સ્વચ્છ ગુજરાત મોડલનો રોલ મોડલ વિજાપુરમાં દેખાઈ આવે છે. વિજાપુરની પ્રજા સ્થાનિક નગરપાલિકા અને મામલતદારને રજૂઆતો કરીને થાકી ગયેલ છે, તેમ છતાં વિજાપુરનું તંત્ર અને નગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાં છે. રસ્તા વચ્ચે રખડતી ગાયો, ચારેકોર ગંદકી, કચરાના ઢગ અને બાજુમાં આંગણવાડી. તો શું આવી ગંદકીથી બાળકોનું સ્વચ્છ જોખમમાં નથી? જો રોગચાળો ફેલાય તો કોની જવાબદારી? એક બાજુ ચાંદીપુરા વાયરસનો ફેલાવો જોવા મળે છે ત્યારે વિજાપુરના અમુક વિસ્તારોની અંદર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ વિસ્તારો તંત્ર દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. ચારેકોર ઉભરાતી ગટરોનું ગંદુ પાણી, કચરાના ઢગલા. તો શું અહીંની પ્રજાને સ્વચ્છતામાં રહેવાનો અધિકાર નથી? બારેમાસ આવી ગંદકીમાં રહેતા લોકો નગરપાલિકાથી ત્રાહિમામ પોકારી ગયેલ છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ વિસ્તારમાં આવી પરિસ્થિતિ કેમ, તે પણ એક પ્રશ્ન વિચારવા જેવો છે. રિપોર્ટર અલ્તાફ પઠાણ, વિજાપુર.
હું અશફાક અલી સૈયદ, સામાજિક કાર્યકર, ભૂતકાળમાં નગરપાલિકાની અંદર સેવા આપેલી છે અને માજી ઉપપ્રમુખ. મારી આપ સૌને ખાસ જણાવવાની ઈચ્છા થાય છે કે આજની પરિસ્થિતિ વિજાપુરની અંદર જે છે એ ખૂબ ગંભીર સમસ્યાઓ ઊભી થયેલી છે. દાખલા તરીકે ચબૂતરાથી ચક્કર, દોશીવાડાથી ચક્કર, આ બે રોડ ખૂબ જ ભયંકર ખરાબ થઈ ગયેલા છે, જ્યાં ચાલી પણ શકાય એવું નથી. આવી પરિસ્થિતિમાં વિજાપુરની અંદર આજના સંજોગોમાં કોઈ આગેવાની લઈને નીકળતું નથી. ભૂતકાળની અંદર આજથી 15-20 વર્ષ પહેલાં જે રોડ મેં બનાવેલા હતા, એ ટાઈમની વાત કરું છું, એ સમયે જે રોડ બન્યો એ જ રોડ આજે પણ છે, એ જ ગટરો આજે પણ છે. એના સિવાય કોઈએ કંઈ વિકાસ કર્યો નથી. વિકાસની વાત થતી હોય તો આજે વિજાપુર શહેરના આ બે રોડ ખૂબ ભયંકર ખરાબ છે અને આના માટે તાત્કાલિક સમાજે ભેગા થવાની જરૂર છે, સમાજે એકત્રિત થવાની જરૂર છે. સમાજ સંગઠિત થાય અને જો મને સાથ સહકાર આપતો હોય તો મારી એવી ચોક્કસ એવી ઈચ્છા ખરી કે આ જ વસ્તુઓ હું તાત્કાલિક તાત્કાલિકના ધોરણે ચાલુ કરાવવાની મારી તૈયારી છે. રોડ બંને મેં હાલ મંજૂર કરાવેલા જ છે, બંને રોડો બનાવવાના જ છે, જેની મંજૂરી મળી ગયેલ છે, કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ અપાઈ ગયેલો છે. પરંતુ પીવાના પાણીની પાઇપલાઇનનું બે જગ્યાએ કામ ચાલુ છે અને એ કામ પૂરા થાય એના પછી આ કામ ચાલુ કરવાનું છે. એ મેં ચીફ ઓફિસર સાથે વાત કરી છે અને ચીફ ઓફિસરે મને કહ્યું છે અને કોન્ટ્રાક્ટર જોડે મારે વાત થઈ છે અને કોન્ટ્રાક્ટરે પણ કીધું છે કે હું ટૂંક સમયમાં ચાલુ કરી દઉં છું. પરંતુ ગંદા પાણીનો પ્રશ્ન બહુ ભયંકર મુશ્કેલીમાં છે. મુસ્લિમ સમાજ વિસ્તાર જે ખરો એમાં સોનીવાડા, પટેલવાડા, મોમનવાડા, આશિયાના સોસાયટીથી આ બાજુનો ભાગ, ચક્કર વિસ્તાર, દોશીવાડાથી ચક્કરનો વિસ્તાર, ચબુતરાથી ચક્કરનો વિસ્તાર, છાપરિયા વિસ્તાર, આ વિસ્તારો તમામ કીચડથી અને પાઇપલાઇનો ગંદા પાણીની ભરાઈ ગયેલી હતી, ડ્રેનેજ જે પેક ભરાઈ ગયેલી હતી, પાણી ઉપર થઈને નીચે જાય છે અને રોડ એક તો તૂટી ગયેલા છે. આ પાણીના કારણે લોકો ઉપર થઈને જાય એટલે લોકોને છાંટા ઉડે છે, લોકોની કપડાં ખરાબ થાય છે, વારંવાર લોકોના ઝઘડા પણ થાય છે. આવી પરિસ્થિતિની અંદર વાહન લઈને બહાર નીકળી શકાય એવી પરિસ્થિતિ નથી. મારે આપ સમાજ આજે કહેવાનું છે કે જો સંગઠન નથી તો કશું જ નથી. આપણે સંગઠિત થઈશું તો જ આ કામ આગળ વધારીશું. મારા વહાલા ભાઈઓ અહીંથી છૂટક છૂટક અરજીઓ આપે, છૂટક છૂટક રજૂઆતો કરે, આનાથી કંઈ પરિણામ આવતું નથી. આ પરિણામ ન આવવાનું કારણ કે આપણે સંગઠિત નથી માટે નથી આવતું. હું ચોક્કસ તમને વિશ્વાસ આપું છું કે જો સંગઠિત થઈએ, મારી સાથે આવવા તૈયાર હોય તો સોમવારના રોજ બધા ભેગા થઈ અને આપણે સાથે નીકળીએ, આપણે એક રજૂઆત કરીએ અને આ કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરાવીએ એવી મારી સૌની મારી ઈચ્છા છે. એ સૌને આગ્રહ આપું છું અને એવી અપેક્ષા રાખું છું કે આપ સૌ જો મને સહકાર આપશો તો આ કામને હું પૂરું કરાવવા માટે આપની સાથે રહી અને સંપૂર્ણ પૂરું કરીશ એવી.